નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujarat20 News. હવે જોઈએ અગત્યના સમાચાર. ધોળકા ખાતે ત્રાસદ રોડ પર ખાનગી કંપનીમાં એક કર્મચારીએ અન્ય કર્મચારીના માથામાં પથ્થર મારી દેતા હાલત નાજુક. ત્રાસદ રોડ પર આવેલા ગીમા ટેક્સટાઇલ્સ ઇન્ડસ્ટ્રીઝ પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં આવેલ ઓરડીમાં દેવેન્દ્રભાઈ તાતિયા પ્રસાદ પટેલ અને રામપ્રકાશ શાલીકરણ વિશ્વકર્મા રહે છે. તારીખ 12/7/2024 શુક્રવારે રાત્રે 10:45 વાગે આરોપી રામપ્રકાશ વિશ્વકર્માએ દેવેન્દ્રભાઈ પટેલને કહેલ કે હું બહાર સુવા જઉં છું, ત્યારે દેવેન્દ્રભાઈ પટેલે કહેલ કે બહાર વરસાદ પડશે તો હું દરવાજો નહીં ખોલું, તું ચૂપચાપ અંદર સૂઈ જા તેમ કહી મા બેન સમાણી ગાળો બોલતા આરોપી રામપ્રકાશ વિશ્વકર્માએ એકદમ ઉશ્કેરાઈ જઈ દેવેન્દ્રભાઈ પટેલને ધક્કો મારી નીચે પાડી દઈને ઓરડીના બહારના ભાગે પડેલ પથ્થરના ટુકડા મારી નાખવાના ઈરાદે માથાના ભાગે મારી ગંભીર ઈજા પહોંચાડી હતી. ઈજાગ્રસ્ત દેવેન્દ્રભાઈ પટેલને સારવાર માટે પ્રથમ ધોળકાની પાર્શ્વનાથ હોસ્પિટલમાં લઈ જવામાં આવેલ અને ત્યાંથી વધુ સારવાર માટે અમદાવાદની એસવીપી હોસ્પિટલમાં લઈ જવામાં આવેલ. આ બનાવ અંગે ધોળકા ટાઉન પોલીસ સ્ટેશનમાં ગીમા ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રીઝ પ્રાઇવેટ લિમિટેડ કંપનીના સુપરવાઇઝર રાકેશભાઈ ગાંડાભાઈ પટેલે ફરિયાદ આપતા પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. Gujarat20 News, Dholka. દર્શક મિત્રો, તમારી આસપાસ બની રહેલી અવનવી ઘટનાઓ વિશે જાણવા માટે Gujarat20 ન્યૂઝને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે.